ગરમી છે તો ખુશખબરી છે.
ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉમાં છે ને ચોર ચોરી કરવા ઘરમાં ગયો. ઘરમાં આવ્યા ને ત્યારે બહુ એટલે બહુ ટ્રાફિક હતી. હવે અમારે ખરીદી થઈ ગઈ તો જુઓ ટ્રાફિક એ પતી ગઈ. આજ તો બહુ એટલે બહુ વધારે પડતી ગરમી છે, વાત જવા દો એટલી ગરમી છે.
તો હવે અમે પાછા ગાંડા કાઢવાના છીએ ટૂંકમાં. આજે આપણે ચાલીસ મિનિટમાં ચાર કડી કરી, એક સોંગ તો મને લાગે છે બે ચાર વર્ષ અમારે જોશે, તમારે બોલાવો હોય તો. જો ગમે તો જાડુ શું કરવાનું?
ઓનલાઈન પેમેન્ટ કરી દેવાનું. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો કાલ રાતે આપણે છે ને કોરિયન ડ્રામા કે ચાઇનીઝ ડ્રામા કંઈક જોતા હતા ને બેમાંથી એક ડ્રામા તો હતો, તો એટલી મોડા સુધી જોયા રાખ્યું ને અત્યારે એટલી ઊંઘ આવે છે ને કે વાત જવા દો. સવારના મને લાગે સાડા પાંચ થઈ ગયા છે. પછી મેં જોયું ને ફોનમાં તો મેં તો સાડા પાંચ થઈ ગયા છે, મૂકી દો ફોન, નહીંતર એટલું ઇન્ટરેસ્ટિંગ હતું કે જોવાની બહુ મજા આવતી હતી. તો અત્યારમાં જો થાકેલા થાકેલા રહેવાના છીએ તો ખબર જ હતી. અને અત્યારમાં જો આપણે છે ને આજે વહેલા મેં કીધું બધું કામ કરી નાખી, તો નીરવ આજ કહેતો હતો કે આજ સવારમાં છે ને આપણે શૂટ કરવાનું છે, એટલે શૂટ માટે મેં કીધું થોડીક વહેલા આપણે રસોઈ કરી નાખીને કામે કરી નાખી. હજી તો પોણા નવ થયા છે, ત્યાં ઓલમોસ્ટ જો ખાલી કપડાં ધોવાય છે એટલે એ હુકવવાનું બાકી છે. બાકી જે મારે કામ નીચે કરવાનું હતું ને બધું ઓલમોસ્ટ થઈ ગયું છે. અને કાલ આપણે અગિયારસ રહ્યા હતા ને તો રાતે આપણે કઈ એવું ખાધું નહોતું, તો સવારમાં મને એટલી ભૂખ લાગી ને કે વાત જવા દે, મને બહુ ભૂખ લાગતી હતી ને અત્યારે મને ભૂખ લાગી છે. મેં તો નીચે જઈને હું પેલા ખાઈ લઈશ, પણ અત્યારે બધું કામય થઈ ગયું ને તોય છે ને મને પેટમાં ભૂખ વહી ગઈ બોલો. એટલે નીરવારે નાસ્તો કરવાની ટેવ છે ને એટલે મને લાગે ભૂખ મારી વહી ગઈ લાગે. તો આજે આપણે બનાવવાનું છે કોબી બટેકાનું શાક, રસ અને રોટલી. તો જો મેં શાક સુધારી નાખ્યું છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને લોટ હોતન કાઢી નાખ્યો છે. તો આપણે શાક પેલા વઘારીને પછી લોટ બાંધી નાખશું અને છેલ્લે રસ કરશું.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં જો આપણે પાણીના બાટલા ભર્યા છે, કારણ કે આખો દિવસ આપણે બાટલામાંથી જ પાણી પીએ છે. સવારના પોરમાં બધા ભરી દઈએ ને તો ઠંડા થઈ જાય, કારણ કે બહારથી ક્યારેક આવીએ ને તો ઠંડુ પાણી પીવા જોઈએ. પછી ગોળાનું પીએ ને તો એમ ઓલી તરસ નથી છીપાતી, કારણ કે એક્સ્ટ્રીમ વેધરમાંથી આવ્યો હોય ને ગરમીમાંથી, એટલે થોડા ઘણા ઠંડા થઈ જાય, મજા આવે. તો બાટલા ભરી દીધા છે, હવે અંદર મૂકી દઈએ.
જો જાડુ ને ફૂલ એટલે ફૂલ ગરમી થઈ ગઈ. જાડુ, રસોડામાં એસી નખાઈ દે થાય.
હા, બે ત્રણ દિવસ ગરમી, આજ તો બહુ એટલે બહુ વધારે પડતી ગરમી છે, વાત જવા દો એટલી ગરમી છે. રોટલી એમ થાય છે કે માંડ માંડ થાય.
અચ્છા, જો જાડુ બનાવે છે રોટલી. જાડુ, આજનું મેનુ શું છે એ કહી દે.
આજે કોબી બટેકાનું શાક છે, રસ છે અને રોટલી છે.
વાહ, કોઈ બટેકા મારું ફેવરિટ.
હમ નીરવનું ફેવરિટ શાક છે, મને બહુ ભાવે, ત્રણેય ભાવે, એટલે કોબી બટેકાનું શાક બનાવે.
તને ભાવે કે ન ભાવે?
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આ મસ્ત મજાની આપણે હુઈ ગયા હતા ને તો હજી ઉઠ્યા છે થોડીક વાર પહેલા, પાંચ હવા પાંચે ઉઠ્યા ને અત્યારે છે ને મારા મમ્મીના સાઈડના રિલેટિવ એક્સપાયર થઈ ગયા હોય ને તો એમાં વાસણ ને એવું કંઈક દેવાનું હોય, બધા દે છે ને, લાઈક દીવો દે કાં તો પછી ગ્લાસ દે, તો અલગ અલગ વસ્તુ દેતા હોય. તો અત્યારે અમે એ લેવા માટે જઈએ છીએ અને હું લેવું એ હજી ડિસાઈડ નથી કર્યું. આપણે વિડીયો કોલ મમ્મીને કરશું અને એ લોકોને બધાને આપણને બધાને જે ગમે ને એ વસ્તુ લેવાની છે. તો હાલો આપણે પેલા લેવા જઈએ વસ્તુ.
જો આપણી પાસે મોટા મોટા બે કોથળા પડ્યા હતા ને એટલે સાથે લઈને જઈએ છે, કારણ કે આમાં વસ્તુ લઈને આવવાની છે. કા જાડુ?
આની અંદર ભરી દે, નહીતર શું થાય કે વસ્તુના પૈસા લે અને તમે આ લઈને ન ગયા હોય તો આ કોથળીને અલગથી પૈસા દેવા પડે આપણે. એટલે કીધું આપણી પાસે પડી છે તો લઈને જાય.
સાચી વાત છે. આમે ઘરે કેટલા દિવસથી રખડે છે તો કીધું આનો યુઝમાં લઈ લઈએ.
હાલો
જો તાંબા પિત્તળમાં કેટલી બધી વેરાયટી છે અને આ બધી સ્ટીલમાં વેરાયટી છે. હવે આમાંથી આપણે બધામાંથી કંઈક ચૂઝ કરવાનું છે. અને મને આ લોટી એટલી ગમે ને વાત જાવ તો કેટલી ક્યુટ લોટી છે. અને બાકી બધી વસ્તુ મસ્ત છે. જો ખાલી તમે
મને આ ગમે છે. તો અમે છે ને ચૂઝ કરી નાખ્યું છે અને અત્યારે જ અમારે બધી વસ્તુ લઈને જવાનું છે, એટલે અમારે વસ્તુ બધી પેકિંગ થાય છે. પેકિંગ થઈ જાય એટલે આપણે લઈને જઈએ.
જો આપણી પ્રોડક્ટ છે ને સિલેક્ટ થઈ ગઈ છે ને અત્યારે જો આ કાકા પેકિંગ કરે છે જબરજસ્ત ફટાફટ. કાકા કા ફટાફટ સારું છે ને?
હા, એકદમ ફટાફટ. હા, ચલો ચલો, બઢિયા બઢિયા, એકદમ ટોપ, ચકાચક.
તબિયત પાણી હારા ને? ચકાચક.
હા
તો અમે જ્યારે આ દુકાનમાં આવ્યા ને ત્યારે બહુ એટલે બહુ ટ્રાફિક હતી. હવે અમારે ખરીદી થઈ ગઈ તો જુઓ ટ્રાફિક પતી ગઈ, બોલો
અમારું જો પેકિંગ થઈ ગયું છે ને.
પેકિંગ થઈ ગયું છે. અને અમને એવું હતું કે સ્ટીલની વસ્તુ લેત ને તો મોટી આવત, પણ અમે પિત્તળની વસ્તુ લીધી છે ને તો જો આટલામાં હમાઈ ગઈ છે.
હા.
તો આપણું પોટલું જો એક્ટિવાના આગળ જ મસ્ત મજાનું ગોઠવાઈ ગયું. જાડુ, મને એમ હતું કે અમુક વસ્તુ આપણે બાઉલ ને હોય ને તેમાં ખોખા આવે ને તો મને લાગે બે ત્રણ કોથળા હતા આપણે જે આમાં લઈને આવ્યા છે, ડેકી પડ્યા છે ને.
હા, એમાં એવું છે કે મારા નણંદનું જ્યારે શ્રીમત હતું ને ત્યારે આપણે લાણ લેવાની હોય તો ત્યારે અમે લઈ ગયા હતા ને તો ત્યારે વસ્તુ વધુ હતી અને ડબ્બાએ બે બે બાઉલ લીધા હતા એક એક જણા માટે, એટલે બહુ બોક્સે વધારે થયા હતા ને તો બહુ એટલે બહુ મોટા મોટા બાચકા થયા હતા. ફોર વ્હીલમાં નહોતા હમાતા એટલી વસ્તુ થઈ હતી. એટલે અમે એ એક્સપેક્ટેશનથી આજે આવ્યા હતા, પણ વસ્તુ આપણે નાની ચૂઝ કરી છે ને પિત્તળની, એટલે જો આટલામાં આપણી વસ્તુ હમાઈ ગઈ છે બધી.
તો અમે શું વસ્તુ લીધી હતી તમને જો બતાવવાનું રહી ગઈ હતી. તો જો આવું મસ્ત મજાની આપણે પિત્તળની પ્લેટ છે, એમાં જો નાની એવી પ્યાલી છે, પછી નાનો એવો વાટકો છે અને ચમચી છે. તો ટૂંકમાં અમે જો આ વસ્તુ લીધી છે.
તો સાડા પાંચ વાગે અમે ગયા હતા ને અત્યારે વાગી ગયા છે, ઘરે આવ્યા ને ત્યાં પોણા આઠ થઈ ગયા છે. જોકે અમે દુકાને નહોતી ફરી, એક જ દુકાનેથી વસ્તુ લીધું, પણ ત્યાં છે ને ટ્રાફિક એટલી બધી હતી એટલે વસ્તુ બતાવવામાં વાર લાગી અને પછી વસ્તુ પેકિંગ કરવામાં વાર લાગી. તો જોકે લઈને ફાઇનલી આવી ગયા છે. તો પોણા આઠ થઈ ગયા છે ને હવે વિચારી છે કે હું રસોઈ બનાવું. ટાણે ટાણે છે ને એ જ માથાકૂટ હોય, બનાવું હું. ઓલા મમ્મી હોય ને તો મારા માથાકૂટ ન રહે, એ કે ને એ જ બનાવવાનું હોય. અને અત્યારે આપણે વિચારવું પડે કે હું બનાવવું છે ને પછી એ બનાવવું પડે. એટલે રોજ બપોરે ને સાંજે સૌથી મેન કામ એ વિચારવાનું કે આજે બનાવશું હું, બધાને ભાવે ને એવી એક વસ્તુ બનાવવાની હોય ને. તો જો હવે વિચારું છું હું બનાવું. જો કે વિચારમાં એવું છે કે બટેકા પૌવા બનાવું કાં તો પછી ચા ભાખરી અને શાક બનાવું. તો હવે નીરવને બધાને પૂછી જોઈએ જે ખાવું હોય એની બનાવે. તો આજે ન્યૂઝમાં છે ને એક મસ્ત સમાચાર છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉમાં છે ને ચોર ચોરી કરવા ઘરમાં ગયો અને એસી નો એટલો ઠંડો પવન આવ્યો ને કે ખુદ ન્યા ન્યા હુઈ ગયો એસી પવનમાં. પછી સવારે છે ને પોલીસે આવીને જગાડ્યો, બોલો. એટલે મને લાગે બિચારા ચોરને ગરમી લાગી ગઈ હશે.
તો જાડો જો અત્યારે વેજીટેબલ સુધારે. જાડુ, શેનો પ્રોગ્રામ છે એ તો કહી દો આજે.
હા, બટેકા પૌવાનો.
ઓકે, તો બટેકા પૌવા બનાવવાના છે. જાડુ, ગાજરનો કલર વિડીયોમાં બહુ મસ્ત આવે છે.
હા, ગાજર અને એનો છે ને બટેકા પૌવાનો મસ્ત કલર આવે. એક તો જો ટમેટાનો લાલ કલર આવે, પછી છે ને ગાજરનો કેસરી કલર આવે અને આ મરચીનો લીલો કલર આવે. તો બટેકા પૌવામાં એટલું મસ્ત આમ દેખાતું હોય.
તો અત્યારે આપણે જો ફ્રીજ ખોલીને બેઠા છીએ અને ગરમી છે તો ખુશખબરી છે, કારણ કે ફરીથી આપણા ઘરે સોડાનો સ્ટોક આવી ગયો છે. આપણે આ વખતે જીરા મગાવી છે અને બીજી કઈ છે લગભગ લેમન ટાઈપની કંઈક છે, તો આ મગાવી છે. તો બધી આપણે છે ને હવે આપણે ફ્રીજમાં ભરી દેવું અને આ કેમેરો ફ્રીજમાં જ રાખ્યો છે. તો ફટાફટ ખોલીએ અને ભરવાનું ચાલુ કરીએ. ગઈ વખતે ખાલી બધી મેં સાઠ સોડા છે ને લેમન મગાવી હતી અને આ વખતે ત્રીસ ત્રીસ અલગ મગાવી છે. જે મહેમાનને જીરા ભાવે અને જીરા, અને જેને લેમન ભાવે લેમન. જો સ્ટોક આવી ગયો છે એટલે હવે આપણે ગોઠવવાનું ચાલુ કરી દઈએ. હાલો, લગભગ તો હમાઈ જવી જોઈએ. બંને સોડા છે ને આપણે પચાસ પચાસ ટકા મૂકવી પડશે, એટલે ટૂંકમાં કોઈ બી સોડા છે ને નીચે ન રહી જાય. એટલે થોડીક હું જીરા ગોઠવું છું અને થોડીક આપણે ગોઠવીએ છીએ લેમન.
મને કેમ એવું લાગે છે કે નીરવ છે ને સોડા નથી ગોઠવતો, પણ ઠંડો પવન ખાય છે ફ્રીજ ખોલી ખોલી ક્યારનો.
એવું નથી જાડુ, તારે સોડા પીવી છે એટલે તું આવી છે ને?
હા,
સાચું કે
મારે સોડા નથી પીવી. કેટલી બધી સોડા છે, આટલી બધી હું પીએ ન શકું.
જાડુ, હમણાં તો ડટાઈ જાય સોડા, મને એવું લાગે છે.
હું નહીં, તું દટાઈ ગયો છો, હું તો દેખાવ છું એ દેખાણી.
હમાઈ જાય શું લાગે છે?
મને તો લાગે છે હમાઈ જાય.
તો વાંધો નહીં. હાલો, હવે થોડીક રહી છે, હું ડટાવા મળ્યો છું જો. પણ મને લાગે હજી છે ને જાડુ ત્રીસક જેવી હમી જાત, કારણ કે આમાં સાઠ હમાણી છે ને સો જેવી હમાઈ જાય એવું લાગે છે. જો
તો એક કામ કર, હજી મગાઈ લે તું.
આ જો, એ આ હવે તો દેખાવાનો બંધ થઈ ગયો. તો ફાઇનલી આપણી સોડા ગોઠવાઈ ગઈ છે. ક્યાં ગયો, દેખાણો કે નહીં? ઓ એ આ તો ફાઇનલી બધી સોડા ગોઠવાઈ ગઈ છે. હવે આપણે ફ્રીજ પેક કરી દઈએ, કારણ કે ફ્રીજમાં ટૂણો ટૂણો અવાજ આવે. ચાલો, જો આપણે નીચેનું આખું ખાનું છે ને સોડાથી ભરી દીધું છે અને આપણે એ રીતે જ ગોઠવી છે કે નીચેથી કોઈ લેવા ન જવું પડે. બાકી નીચે બ્લેક ભર્યું હોય ઉપર ગ્રીન ભર્યું હોય તો એમ થાય બ્લેક કેમ લેવી, એટલે બધી જો પાંચ આ પાંચ આવી રીતે. તો ફાઇનલી હવે આપણે ઠંડી થવા મૂકી દઈએ. તો ગયા વિડીયોમાં જાડુએ જોરદાર ડાન્સ કર્યો, તો અમે એટલી કોમેન્ટ કરી, તમે લોકો કીધું હતું કે નેક્સ્ટ ગીત લઈને આવજો. તો હવે અમે પાછા ગાંડા કાઢવાના છીએ ટૂંકમાં આજે. અને જાડુએ પહેલા તો સોંગ પ્રિપેર કર્યું છે, પછી કોરિયોગ્રાફી કરી છે. હવે અમારા જેવી કોરિયોગ્રાફી, અમે કે ઓલા પ્રોફેશનલ નથી, મજા આવે ને એવી કરી છે ખાલી.
અને ગીતે મને નહોતું આવડતું, મેં આજ પહેલી વાર જ સાંભળ્યું. નીરવ ગાતો તો મેં આ હું તે હાથે બનાવી કે ના હાથે નથી બનાવવા, આ ગીત તો ઓલરેડી હાલે જ છે માર્કેટમાં,
બહુ ઇન્સ્ટાગ્રામ વાયરલ થયું ને પકડું છે. હાલ જાડુ, ચાલો થઈ જાઓ, ગોઠવાઈ જા.
હા તો હાલો આપણે હવે ડાન્સ
ઓકે, રેડી, ચાલુ કર ઓલી બાજુ.
ઓકે. કોઈ ડાઈ છોકરી હોય તો કેજો તમારા ગામમાં,
દિલ મારે દેવાનું છે મફતના મફતના ભાવમાં.
રાજ ફરીથી ફરીથી
દિલ થોડું રાજી ખુશી થઈને દેવાનું હોય.
ઓકે ઓકે, મફતના
આ કોરિયોગ્રાફર આ કયા છે ખબર છે?
પણ સિંગર તું છો, તું ગીત ગા.
રેમો ડીસો જ આવે ને, આ રેમો ડી સોજી ગયેલા છે.
કાઈ નહીં, હાલો ફરીથી.
રેમો D soya.
Set Set up.
one more, ચલો ચલો અરખો ઓલી બાજુ સ્ટાર્ટ કરો. ચલો.
કોઈ ડાઈ છોકરી હોય તો કેજો તમારા ગામમાં,
દિલ મારે દેવાનું છે મફતના ભાવમાં,
લઈ જઈશ મારા ભાઈ બંધો, લઈ જઈશ મારા ભાઈ બંધો, લઈ જઈશ મારા ભાઈ બંધો ને મારી જાનમાં, દિલ મારે દેવાનું છે રાજી થઈને દાનમાં. તો આટલું જ ગીત આવડે છે. ગીત આવડતું હોત ને તો વધારે ડાન્સ હા.
એમ નહીં જાડી, આપણે ચાલીસ મિનિટમાં ચાર કડી કરી, એક સોંગ તો મને લાગે છે બે ચાર વર્ષ અમારે જોશે, તમારે બોલાવો હોય તો.
ના, આપણે એવી રીતે ડાન્સ કરવા જાવું ને એટલે બિચારા જેને પ્રસંગ હોય ને એ પ્રસંગ બગડી જાય કે આ કોણ આવું ડાન્સ કરવા આવ્યું.
ચાડો, મને લાગે આવી રીતે આપણે કોરિયા વગેરે થોડાક થોડાક લિટલ બીટ પાંચ ટકા તો ડાન્સર બની જાય.
હા, મને એક બીજી મસ્ત ડાન્સ યાદ આવે છે, એ હવે કાલે કરશું, આજે નહીં, તમને બોર નહીં કરીએ એટલા બધા.
નહીં, આ બસ લોકો ખૂનના આંસુ રોય એની પહેલા આપણે બંધ કરશું.
આ ગીત નહોતું આવડતું એટલે ગીતના કઈ ઓલા ઢાળ બાળે નહોતા આવડતા, અને કાલે જો કે મેં ગીતના તો લોચા જ વાયરા હતા, પણ કાંઈ નહીં, મને ડાન્સ કરીને મજા આવી ગઈ અને ગીત બહુ મસ્ત છે. હવે આપણે સર્ચ કરીને પેલા સાંભળી લઈએ આ ગીત.
મેં તો સાંભળેલું, બહુ હમણાં વાયરલ થયું છે અને કાઠિયાવાડી બોયઝ કરીને ડાન્સ ગ્રુપ છે, એ લોકોએ કોઈકના વેડિંગમાં ડાન્સ કર્યો યા તો રિસેપ્શનમાં. જબરજસ્ત છે. યુટ્યુબમાં સાંભળજો, ઇન્સ્ટાગ્રામમાં સાંભળજો, જબરજસ્ત છે, મજા આવી.
કાંઈ નહીં, હું પેલા સાંભળી લઉં.
અને ઓલા માર્કેટમાં બે ડાન્સર આવ્યા, પાયલ નીરવ.
એ તો બહુ વાલે છે, ધૂમ મચાવે છે બધે.
આ આપણે ઓડિશનમાં જઈએ.
મારે નથી જવું, ઇજ્જત કાઢવા છે, કમાણી છે ને એ બધી વહી જાય.
જો સારો ડાન્સ કરે તો હું મેં કોરિયોગ્રાફી કરી, ખરાબ કરે તો આને આગળ કહી દો કે આ મારા કોરિયોગ્રાફર છે.
નહીં, આમાં અડધી નીરવની કોરિયોગ્રાફી છે ને અડધી મારી છે. મેં કીધું ડાઈ છોકરીમાં, ડાઈ છોકરીમાં
આમાં કોરિયો એમ નહીં, આમાં આમાં કોરિયોગ્રાફી જ નથી.
છે, મેં કીધું ડાઈ છોકરીમાં આમ કે કોઈ ડાઈ છોકરી હોય તો તો નીરવ કેવું મને નો સારું લાગે, એટલે પછી ડાઈ છોકરીમાં આવું આવું રાખ્યું છે આપણે.
એ આમ આમ કરે, હું આમ આમ કરતો સારો લાગુ. એસી કિલો નો માણસ આમ આમ કરતો ડાઈ છોકરી બને સારો લાગે.
ઓકે, એસી કિલો નો, મેં કીધું એસી વર્ષનો માણસ એમડી. અને નીરવ, બીજી એક વાત કહું, આપણે હવે છે ને આપણી ચેનલનું નામ ચેન્જ કરી નાખી, dance with Nirav and Payal રાખી દઈ.
એસી વર્ષ શું શું રાખું છે? પણ એ તો પછી કરશું, પણ તું ફ્રેમમાંથી બહાર નીકળી અંદર તો આવીને વાત કર. બસ હવે વાત કરવાની.
અને આજે એક વાત કહું ને તો મેં સૌથી ખરાબ કપડાં હાથ પહેર્યા છે, કેમ કે આ કપડાં છે ને ઉનાળામાં પહેરવાની બહુ એટલે બહુ મજા આવે છે. અને આજે હું બહારે એટલા લોકો મારે ફોટા પડાવવા આવ્યા હતા અને ઘરે એટલા લોકો આવ્યા હતા, મેં તો આજે જ મારે આવું તૈયાર થવાનું હતું.
કાંઈ નહીં, તો ડાન્સ કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દો તમે લોકો. તો કાલ પાછો નવો એક લઈને આવશે ને. પણ આ તો ગીત મસ્ત હતું, લાય બાકી આજ લાવવાનું થાય ને.
હમ હવે અને રોજ રોજ ન લવાય, કોક કોક દિવસે લવાય, નહીંતર આ લોકો કંટાળી જાય કે આ લોકો હું નાટકો શરૂ કરી દીધા છે.
દિલ તને દીધું મફતના ભાવમાં,
રાજી થઈને દાનમાં.
દાનમાં રાજી થઈને ન થઈ ભાઈ.
કાંઈ નહીં, હારું હાલો, કોમેન્ટ કરજો કેવો લાગ્યો ડાન્સ અને ગીત કેવું લાગ્યું. ગીત સ્પેશિયલી બહુ મસ્ત છે, પણ આપણે પહેલી બીજી વાર સાંભળતા હોય ને એટલે મગજમાં હજી યાદ ન હોય.
તું અંદર આય, પેલા બહાર તો જાવ, નીચે બસ.
ઓકે ઓકે, હવે આવી ગઈ છું ફ્રેમમાં, પણ હવે કઈ બોલવા માટે નથી, તો કોમેન્ટ કરી દેજો.
મારી અડધી અડધી જિંદગી તને ફ્રેમમાં લાવવાનું થઈ જાય, વિચાર કરો.
તો નવી ફ્રેમ લઈ દે એટલે ફ્રેમમાં આવી જાઓ.
બસ ખર્ચા કરો.
તો રાતના વાગી ગયા હતા પોણા અગિયાર ને હું છે ને કપડાં ચેન્જ કરવાની તૈયારી કરતી હતી ને ત્યાં છે ને સુરતથી ઘણા બધા લોકો આવ્યા હતા ને તો એમને મળવા અમારા ઘરે આવ્યા હતા. એ કે અમે બપોર પછી આવ્યા હતા, પણ બપોર પછી આપણે બહાર ગયા હતા, તો કે અમે એક બે વાર આવી ગયા પણ તમે ઘરે નહોતા. તો અત્યારે જો પોણા અગિયાર વાગે આપણને મળીને ગયા છે અને આપણી હાટું છે ને ગિફ્ટ હોટલ લાવ્યા છે. જો મસ્ત મજાની, તો તમને બતાવું ગિફ્ટમાં મને શું મળ્યું છે. તો જો આ મસ્ત મજાનું લટકાવવાનું આપ્યું છે, આની અંદર તમે જો અંદર છે ને કોતરીને બજરંગ બલી બનાવેલા છે અને બજરંગ બલી મને બહુ એટલે બહુ ગમે. તો આપણે છે ને આપણી ગાડીની અંદર લટકાવવાના છે. નીરવ,
જો સુરત થી મહેમાનજી મળવા આવ્યા હતા ને, ગિફ્ટ લઈને આવ્યા હતા ને, જાડો કીધું એ મુજબ છે આ પરફેક્ટ છે ગાડી માટે, તો આપણે ગાડીમાં લગાડી લેવું. અને સુરત થી જે મહેમાન મળવા આવ્યા હતા એ લોકોને ખાસ કરીને ખૂબ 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 ધન્યવાદ કે આ સુંદર મજાનું ગિફ્ટ લેવા. જો
તો જો આપણને જે ગિફ્ટ અત્યારે મળ્યું છે ને, તો નીરવ કે આપણે અત્યારે જ છે ને ગાડીમાં લગાવી દઈએ. તો જો અત્યારે ગાડીમાં લગાવી છે, બહુ એટલે બહુ મસ્ત લાગે છે નીરવ.
આપણે કીધું કે વાટ નથી જોવી,
સાચી વાત છે. પછી વાટ જોવામાં રહીને તો વસ્તુ એમનેમ પડી રહે અને લગાવવાનો ટાઈમ જ ન રહે. તો આજે કીધું અત્યારે અભી હાલ જે થઈ જાય ને એ જ થઈ જાય.
આવી રીતે આપણે લગાડશું ને જાડુ.
આ ઓલો કહેવત નથી, આજ કરે સો અબ કરવાળું, એ પ્રમાણે અમે જો અત્યારે લગાવી દઈએ છીએ. લગાવી દે, બસ એટલું જ રાખ અને એ રીતે લગાવી દે.
કાંઈ નહીં, હાલો સેટિંગ કરીને લગાડી. તો લોકોને એવું લાગતું હશે કે નીરવ કેમ એક આતરા આ શર્ટ પહેરે છે, તો એમાં એવું છે, પેલા મારું એક શૂટ હતું અને એ શૂટ છે ને જરીક એવું પાછું રીશૂટ કરવાનું હતું, એટલે પાછું આ શર્ટ પહેરવો પડે જાડુ.
હમ
અને ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે. થોડાક દિવસમાં આ લોકો સામે વિડીયો આવી જશે. જોકે આ વિડીયો ક્યાં ઇન્સ્ટાગ્રામમાં આવશે, તો જ્યારે મૂકીશ ત્યારે તમને અપડેટ આપી દઈશ જાડુ. અને આજના દિવસમાં બીજું કઈ હતું નહીં. હા, મેન તો ડાન્સ હતો જાડુનો, જે કોરિયોગ્રાફી હતી બહુ મહાન.
ડાન્સ કર્યો, આખું ગીત યાદ રાખ્યું, ચાર કડી યાદ રાખી મેં અને એનો રાગ યાદ રાખ્યો. ગીત તો યાદ, શબ્દો યાદ રહી જાય, પણ રાગ છે ઘડીએ પડે ભૂલાઈ જાય, એટલે જોવા જવું પડે કે હું રાગ હતો આનો, જોવા દેતો.
સાચી વાત છે. પેલા તમે ગીત પાકું કર્યું, પછી ડાન્સ પાકો કર્યો અને પછી જેવો તેવો કરીને તમારી સામે પ્રસ્તુત કર્યો છે. કેવું લાગ્યું હોય કોમેન્ટ કરજો. સારો લાગ્યો હોય તો તમે એમ કીજો સારો લાગ્યો, અને ખરાબ લાગ્યો તો કોમેન્ટ કરજો, કારણ કે અમે કઈ પ્રોફેશનલ ડાન્સર નથી ને, અમે બસ ગમત જ કરતા ક્યાં જાડુ.
એમને બસ તમારા લોકોએ સારો રિસ્પોન્સ આપ્યો ને ગયા વિડીયોના ડાન્સ પર, એટલે કીધું હાલો આજે એક ડાન્સ કરી નાખી.
અને જો કે અમે ડાન્સ કર્યો ને એની કરતા અમે જે જલસા કર્યા ને એમના અમને મજા આવી. ટૂંકમાં જેનાથી અમને ખુશી મળી. હું કેવું,
બહુ મજા આવી ગઈ. અમે ખુદ એન્જોય કર્યું, દાંત કાઢ્યા કેટલા, એના પછી ડાન્સ જોઈ જોઈને મને એટલા દાંત આવતા હતા.
હા. અને આપણે લગ્નમાં કોઈકમાં ડાન્સ કરો ને તેમાં સ્ટેપનું મહત્વ હોય, તમને મોજ આવી. એવી રીતે અમે આજ મોજ કરી લીધી. તો I hope કે તમને આજનો અમારો વિડીયો બહુ ગમ્યો હશે. પછી ડાન્સ તો તમને ગમ્યો જ હશે. તમે લોકો ઘરે બેઠા બેઠા પૈસા ઉડાડશો એવો ડાન્સ છે. જો ગમે તો જાડુ શું કરવાનું?
ઓનલાઈન પેમેન્ટ કરી દેવાનું, પેટીએમ કરો,
<laughs> પેટીએમ નહીં, જો ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ છે ને એ પૈસા ઉડાડવા બરોબર જ છે, બરોબર ને? અને યુટ્યુબમાં છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સાચી વાત છે.
તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye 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 bye.
bye bye. દિલ અમારે દેવાનું છે મફતના ભાવમાં.
છે મફતના ભાવમાં.
Bye bye.